સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે પાદરા ખાતે ભગવાન શ્રેયાંશનાથની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાથે તપ કરનાર તપસ્વીઓ બગ્ગીમાં બિરાજમાન સાથે શોભાયાત્રામાં નીકળ્યા હતા. સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં જ પાદરામાં સકલ દિગંબર જૈન સમાજ દ્વારા પાદરા ખાતે સોમવારે ભગવાન શ્રેયાંશનાથની ભવ્ય શોભાયાત્રા ચોકસી બજાર પાસે આવેલ જૈન દેરાસરથી નીકળી હતી. વાજતે ગાજતે અને હર્ષોલ્લાસ સાથે નીકળેલી શોભાયાત્રામાં ઉપવાસના તપસ્વીઓ, જેમાં દસ ઉપવાસ કરનાર શાહ પ્રણવ દિલીપકુમાર, છ ઉપવાસ કરનાર શાહ ક્રિંકલબેન અજયકુમાર, ત્રણ ઉપવાસ કરનાર શાહ સપનાબેન રોનકભાઈ, શાહ કાવ્યભાઈ પ્રણવભાઈ તપસ્વીઓ પણ બગ્ગીમાં બિરાજમાન સાથે નગરમાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાનને પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. પાદરા નગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી, જેમાં સકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. જે શોભાયાત્રા ફૂલબાગ સ્થિત દાદાવાડી ખાતે પહોંચી હતી. ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાદમાં શોભાયાત્રા પાણીની ટાંકી થઈ અંબાજી મંદિર થઈ નિજ મંદિરે પરત ફર્યા હતા.
જય જિનેન્દ્ર. દિગંબર જૈન સમાજના મહાપર્વ પર્યુષણ પર્વમાં દસ દિવસની આરાધના કરીને આજ રોજ બપોરે બે વાગે રથયાત્રા નીકળી શોભમાં જશે, ત્યાં પૂજા અર્ચન કરશે અને ત્યાંથી પાછી અંદર મંદિરે, નિજ મંદિરે પરત ફરશે. પર્યુષણ મહાપર્વમાં તપસ્વીઓએ ઉપવાસ કરેલા છે. એમાં પ્રણવભાઈ શાહ દસ ઉપવાસ કર્યા છે અને પાંચ ઉપવાસ રિંકલબેને કરેલા છે. એ રીતના મહાપર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી છે પાદરા દિગંબર જૈન સમાજ દ્વારા. અહીંયા પ્રતિક્રમણ દરરોજ સાંજે સાત વાગે પ્રતિક્રમણ રાખવામાં આવ્યું હતું. છોકરાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે સમાજના જે શ્રેષ્ઠીઓ દ્વારા. આજે શોભાયાત્રા છે. અત્યારે અહીંયાથી નીકળીને થોભમાં જશે અને થોભમાંથી નિજ મંદિરે પરત ફરશે.